કેન્દ્ર સરકાર અકસ્માતના કાયદામાં સજાની જોગવાઈમાં કરવામાં આવેલ ફેરફારને લઈ ડ્રાઈવરોમાં રોષ ફાટી નીકળ્યો છે. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ડ્રાઈવરો દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે, જેને લઈને હવે વિપક્ષે પણ સરકારને ઘેરવાના પ્રયાસો શરૂ કર્યા છે. દેશમાં વધતા જતા વાહન અકસ્માતને લઈને કેન્દ્ર સરકાર દ્વારા ભારે વાહન ચાલકો ઉપર નિયંત્રણ મેળવવા માટે અકસ્માતનો કાયદો લોકસભામાં પસાર કર્યો છે. નવા કાયદા અનુસાર હવે અકસ્માત કરી ભાગી જનાર ટ્રક ચાલકને દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવાની જોગવાઈ કરવામાં આવી છે, જેનો વિરોધ તમામ ટ્રક ચાલકો કરી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલાને લઈને રાજકીય રંગ પકડવા લાગ્યો છે. આજે નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ધારાસભ્ય અનંત પટેલ દ્વારા ટ્રક ચાલકો સાથે બેઠક યોજાઈ હતી અને ડ્રાઈવરોની વેદના સાંભળી હતી. સાથે જ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને કાળો કાયદો રદ કરવામાં ન આવે તો આગામી સમયમાં નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લામાં ઉગ્ર વિરોધ કરવાની ચીમકી ધારાસભ્ય દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આગામી સમયમાં ટ્રક ચાલકો સાથે આવેદનપત્ર આપી સરકારમાં આ કાયદો રદ કરવા માટેની રજૂઆત કરવામાં આવશે. કાળો કાયદો રદ ન થાય ત્યાં સુધી ધારાસભ્યએ આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે અને ટ્રક ડ્રાઈવરોને ગાડી પર ન ચડવા માટે જણાવવામાં આવ્યું છે.
और लड़ेंगे, और લડેંગે. હાલમાં જે લોકસભામાં એક કાયદો પસાર થયો છે, આપણે વ્યવસ્થિત પ્લાનિંગ મુજબ કાર્યક્રમ કરવાનો છે. સરકારના બી આંખ, કાન, નાક ખોલવાની છે અને સરકારને પણ ખબર પડવી જોઈએ કે તમારી સરમુખત્યારશાહી ચાલશે નહીં. જે પણ તમે કાયદો બનાવો, અમને કોઈ વાંધો નથી, પરંતુ એ કાયદામાં કોઈનું નુકસાન થતું હોય, કોઈની રોજી રોટી લૂંટાઈ જતી હોય, એવો જો તમે કાયદો કરવાનો હોય ને, તમે તમારા વિરોધમાં છે, અમે આ કાયદો પાછો ખેંચાવી. હિટ એન્ડ રન કેસ જે કાયદો જે બનાવવામાં આવ્યો છે, એ કાયદો લોકસભામાં પસાર થઈ ગયો છે. એ કાયદો ખરેખર વાહન ચાલકોના વિરોધનો કાયદો છે, વિરુદ્ધનો કાયદો છે. સાત લાખ જેટલી માપતર રકમ પંદર હજાર રૂપિયા જેટલા પગાર લેતા વાહન ચાલકો કઈ રીતે ચૂકવશે? સાથે દસ વર્ષની જે કેદની વાત કરવામાં આવી તે પણ ખરેખર અયોગ્ય છે. આ કાયદાના વિરોધમાં આજે અમે વાંસદામાં મિટિંગ રાખી છે, ગઈકાલે ધરમપુરમાં મિટિંગ રાખી રાખી હતી, આવતીકાલે અમે ચીખલીમાં મિટિંગ રાખવાના છે અને અમે દરેક તાલુકામાં આવેદનપત્ર આપીશું. પછી જો સરકાર શાનમાં ન માને તો અમે ચક્કાજામ જેવા કાર્યક્રમ કરીશું, પરંતુ આ કાયદો જ્યાં સુધી પાછો ન ખેંચવામાં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.